ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ખેડા જિલ્લાની નદીઓ બે કાંઠે વહી રહી છે. નદીઓમાં નવા નીરની આવક થઈ છે, જેના પરિણામે નદીઓ બે કાંઠે. ખેડાની શેઢી, વાત્રક, મહીસાગર અને સાબરમતી નદી તોફાની બની. વાત્રક નદીના પાણીથી ખેડાના કાંઠા વિસ્તારમાં પૂરની સ્થિતિ ઊભી થઈ. સપ્તનદી સંગમ ખાતે નદીઓનું રૌદ્ર સ્વરૂપ, કાંઠા વિસ્તારથી દૂર રહેવા પ્રશાસનની નાગરિકોને અપીલ. ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો, જેના પરિણામે ખેડા જિલ્લાની નદીઓ બે કાંઠે વહી રહી છે. ખેડા જિલ્લામાંથી વહે છે વાત્રક, શેઢી, મહીસાગર, સાબરમતી. આ ચારેય નદીઓ જાણે તોફાની બની છે. ખેડાના કાંઠા વિસ્તારમાં પૂરની સ્થિતિ. સતત બીજા દિવસે મહીસાગર જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. કડાણા તાલુકામાં 4 કલાકમાં 3 ઇંચ, લુણાવાડા તાલુકામાં 2 કલાકમાં વરસ્યો ધોધમાર 1 ઇંચ વરસાદ. જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ મેઘરાજાનું હેત. કડાણા શહેરની સાથે તલવાડા, ગોધર, ટીડવાસ, જોગણ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશખુશાલ થયા. ભારે વરસાદથી કડાણા તાલુકાના તલવાડા ગામે કાચા મકાનોનો એક ભાગ ધરાશાયી થયો. અરવલ્લી જિલ્લામાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. માલપુરના ગ્રામ્ય વિસ્તાર અણિયોર, વાંકાનેડા, ભેમપોડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. ભિલોડાની બુઢેલી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાતા બુઢેલી પાસેનો કોઝવે પાણીમાં ધોવાયો. ઉપરવાસમાં ભારે વરસાદથી શનિવારે બુઢેલી નદી બે કાંઠે વહેતી થઈ. બુઢેલીથી પાટિયા કુવા વચ્ચેનો કોઝવે ધોવાતા હાલ પૂરતો વાહન વ્યવહાર ઠપ થયો. આ તરફ મેશ્વો નદીમાં ઘોડાપૂરથી શામળાજીના ખેરંચા પાસેના 20થી વધુ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. મેશ્વો નદીના પાણી કોઝવે ઉપર ફરી વળતા ખેતરે જવાનો રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. રસ્તો બંધ થતા સ્થાનિકોએ પણ તાત્કાલિક બ્રિજ બનાવવાની પ્રશાસન સમક્ષ માંગ કરી. શામળાજીના ઐતિહાસિક નાગધરા કુંડ મેશ્વો નદી પાણીમાં ગરકાવ. ઉપરવાસમાં ભારે વરસાદથી મેશ્વો નદી બે કાંઠે વહેતી થતા નદીના પાણી નાગધરો કુંડમાં ઘૂસી ગયા. મોડી રાત્રે થરાદમાં વરસેલા ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારો થયા જળબંબાકાર. કૃષ્ણનગર સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વરસાદી પાણીમાં સ્થાનિકોના વાહનો ડૂબ્યા. સોસાયટીમાં જવાના માલુપુર માર્ગ ઉપર પણ વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ, ઇકબાલગઢ પંથકમાં પણ વરસ્યો વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ ઇકબાલગઢ, ઝાંઝરવા, ઢોલિયા, આંબાપાણી, ગોડિયા ડેરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસ્યો વરસાદ.